સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન દર્શન આવરણીય કર્મ અંગે છે કે તે શું છે અને કેમ બંધાય છે. દર્શન આવરણીય અને દર્શન મોહનીય બંને શબ્દ પ્રયોગ જૈન પરિભાષામાં ખાસ વિશેષે વપરાય છે. શ્રદ્ધાની ખામી તે દર્શન મોહનીય અને દર્શન મોહનીય ટળે તો સમ્યક દર્શન થાય અને જ્ઞાન દર્શનને આવરણ કરનાર કર્મો નામ પ્રમાણે તે આવરણીય કર્મો કહેવાય છે. દર્શન એટલે જોવું, સામાન્ય જ્ઞાન અને પછી વિશેષે જણાય તે જ્ઞાન. દર્શન આવરણીય કર્મ તે સામાન્ય બોધને આવરણ કરે છે. દર્શન આવરણીય ટળે તો સામાન્ય દેખાય, પછી જણાય, પછી વિશેષે જણાય અને આગળ ઉપર જ્ઞાન પણ થાય. જૈન પરિભાષામાં એક કરતાં વધુ સ્થળે આ દર્શન શબ્દ વપરાય છે. દર્શનનો અર્થ અમુક પંથ, અમુક મત કે સંપ્રદાય, જેમ કે જૈન દર્શન, બૌદ્ધ દર્શન, સાંખ્ય દર્શન, વેદ દર્શન વગેરે. દર્શન એટલે શ્રદ્ધા કે સમકિત સમ્યક દર્શન. દર્શન એટલે સામાન્ય બોધ. અહીં સામાન્ય જાણકારી, ઉપલક ખ્યાલ આવે તે વસ્તુના સામાન્ય બોધની વાત થઈ. વસ્તુના આ સામાન્ય ધર્મને જાણવાની દર્શન શક્તિને રોકે તે દર્શન આવરણીય કર્મ કહેવાય છે. આ કર્મ દ્વારપાળ એટલે ચોકીદાર જેવું છે. જેમ દ્વારપાળ બહારથી આવનાર વ્યક્તિને રોકે તો મહેલમાં કે દરબારમાં અંદરના રાજાને બહારના માણસો જોઈ ન શકે, તેવી જ રીતે દર્શન આવરણીય કર્મના ઉદયથી જીવ પદાર્થના સામાન્ય ધર્મને પણ જાણી શકે નહીં. દર્શન આવરણીય કર્મના ચાર પ્રકારને દર્શન આવરણીય ચતુષ્ક કહે છે. આ ચાર અને પાંચ પ્રકારની નિંદ્રા, નિંદ્રા પંચક, એમ એકંદરે દર્શન આવરણીય કર્મના 9 પ્રકાર જૈન દર્શન પ્રતિપાદિત કરનાર શાસ્ત્રમાં વર્ણવ્યા છે. પહેલું ચક્ષુ દર્શન. આંખ દ્વારા થતો સામાન્ય બોધ તે ચક્ષુ દર્શન, તેને આવરણ કરનાર તે ચક્ષુ દર્શન આવરણીય કર્મ. આ કર્મના ઉદય વખતે જીવને આંખની ઝાકપથી લઈને અંધાપો મળે, એટલે કાં તો આંખ જ ન મળે, મળે તો તે જન્માંધ હોય અથવા મોતિયા, ઝામર, રતાંધળાપણું વગેરે રોગો થાય. ટૂંકમાં તો દેખાય જ નહીં અને દેખાય તો સ્પષ્ટ ન દેખાય તે. બીજું અચક્ષુ દર્શન. આંખ સિવાયની બાકીની ચાર ઇન્દ્રિયો નાક, કાન, જીભ, ચામડી એટલે સ્પર્શ, એટલે કે સૂંઘવું, સાંભળવું, ચાખવું અને અડકવું, અને મનથી અંતરંગમાં થતો સામાન્ય બોધ તે અચક્ષુ દર્શનના ખાતામાં આવે છે. તેને આવરણ કરનાર તે અચક્ષુ દર્શન આવરણીય કર્મ કહે છે. દરેક કર્મ અને તેના ફળ જુદા જુદા છે.
ઘ્રાણ દર્શન આવરણીય કર્મ, નાક મળે જ નહીં અથવા મળે તો પણ ગંધ શક્તિ નાશ પામી હોય, તેથી જીવને સુગંધી દુર્ગંધી ખબર પડે નહીં. શ્રુત દર્શન આવરણીય, કાન મળે જ નહીં, મળે તો વત્તે ઓછે અંશે બહેરાપણું આવે, બંને કાને કે એક કાને, જે તે જીવના કર્મને આધારે તે તે કર્મનું આવરણ આવીને ઊભું રહે. રસ દર્શન આવરણીય, જીભ મળે જ નહીં અથવા મળે તો ખારું ખાટું, મીઠું તીખું વગેરે રસ શક્તિ નાશ પામે. બીજા કર્મો સાથે પણ ઉદયમાં હોઈ શકે, તે કર્મ વળી અમુક મર્યાદા પૂરતું કે આવા જીવન પણ ચાલે. સ્પર્શ દર્શન આવરણીય, પક્ષઘાત એટલે કે અમુક પ્રકારના જ્ઞાનતંતુના રોગો થાય, ન્યુરોપથી અથવા તો ચામડીના દર્દો થાય અને એટલે એ ભાગમાં કે આખા હાથે કે પગે સ્પર્શ પારખી શકવાનું બને નહીં. મનોદર્શન આવરણીય, મન મળે જ નહીં અને મન મળે તો વિચાર શક્તિ બૂઠી થઈ ગઈ હોય, અસંજ્ઞીનો અવતાર મળે, મન વગરના. અવધિ દર્શન, ઇન્દ્રિયોની અપેક્ષા વિના માત્ર રૂપી દ્રવ્ય વિષયક, તે પણ ક્ષેત્ર કાળ વગેરેની મર્યાદાવાળો જે સામાન્ય બોધ તે અવધિ દર્શન. તેને આચ્છાદન કરનારું જે કર્મ તે અવધિ દર્શન આવરણીય કર્મ કહેવાય છે. અથવા જે કર્મના ઉદયથી જીવને રૂપી દ્રવ્યનો સામાન્ય બોધ ન થાય તે અવધિ દર્શન આવરણીય કર્મ કહે છે. સર્વ વસ્તુના સામાન્ય ધર્મને જાણનારું જે દર્શન તે કેવલ દર્શન, તેને આચ્છાદન કરનારું જે કર્મ તે કેવલ દર્શન આવરણીય કર્મ કહેવાય છે. અહીં મનઃપર્યવ આવરણીય ન ગણાય, કેમ કે સમ્યક દર્શન વિના મનઃપર્યવ જ્ઞાન થાય જ નહીં. જ્યારે મતિ, શ્રુત અને અવધિ સમકિત વગર પણ હોઈ શકે અને તે મિથ્યા કે વિભંગ જ્ઞાન હોઈ શકે. નિંદ્રા પંચક, જે અવસ્થામાં આત્માનું ચૈતન્ય અતિશય કુત્સિતપણાને પામે, જ્ઞાન દર્શન શક્તિ સર્વથા ઢંકાઈ જાય તે અવસ્થાને નિંદ્રા કહે છે. જાણે જીવતું મળદું, સર્વઘાતી પ્રકૃતિ પણ કહેવાય છે. 5 પ્રકારની નિંદ્રા શાસ્ત્રમાં વર્ણવી છે. જે નિંદ્રાવાળી અવસ્થામાં સૂતેલ સહેલાઈથી જાગી જાય, થોડાક અવાજથી પણ ઉઠી જાય, પગલાના અવાજથી પણ જેને જગાડી શકાય એવી અતિશય અલ્પ માત્રાવાળી નિંદ્રા તે નિંદ્રા કહે છે, જેને શ્વાન નિંદ્રા કહે છે. કૂતરો સૂતો હોય પણ જે માણસની અવરજવરથી તુરત જ જાગી જાય તેમ ટૂંકમાં સુખપૂર્વક જાગૃત થવાય તે નિંદ્રા, તે નિંદ્રા તુરત જ જાગી જવાય એવી અલ્પ માત્રાવાળી જે નિંદ્રા ત્યાં પહેલો ભેદ નિંદ્રા. બીજો નિંદ્રા નિંદ્રા, સામાન્ય નિંદ્રાથી અતિશય ચડિયાતી એવી જે નિંદ્રા તે નિંદ્રા નિંદ્રા. આ નિંદ્રાવાળી અવસ્થામાં સૂતેલ પ્રાણી દુઃખથી જાગૃત થાય, બહુ ઢંઢોળવાથી જાગે અથવા આંખે પાણી છાંટવું પડે કે ચીંટિયા વગેરે ભરે ત્યારે જાગે એવી ગાઢ કે ગહરી ઊંઘ તે નિંદ્રા નિંદ્રા. હવે ગાઢ નિંદ્રા અપાવનાર કર્મ નિંદ્રા નિંદ્રા, ટૂંકમાં દુઃખપૂર્વક જાગૃત થવાય તે.
પ્રચલા, બેઠેલા કે ઊભા રહેલા પુરુષને જે નિંદ્રા આવે તે પ્રચલા. આવી પ્રતલા લાવનારી કર્મ પ્રકૃતિ પ્રતલા કહે છે. પ્રચલા પ્રચલા, ચાલતા ચાલતા જે નિંદ્રા આવે તે. આવી નિંદ્રા અપાવનાર કર્મ પ્રચલા પ્રચલા. આવી નિંદ્રા ગાય, બળદ, પાડા વગેરે અને ઘોડા વગેરે પશુઓને સંભવે છે કે જેઓ ગાડા વગેરેમાં જોડાયા છતાં દરરોજના અનુભવ મુજબ નિંદ્રામાં ઘણો પંથ કાપી નાખે. મનુષ્યને પણ જ્યારે ડર ન હોય, નિર્ભય પંથ હોય, યાત્રા કે સંગમાં પગપાળા ચાલવાથી શરીર બહુ થાક્યું હોય, વહેલી સવારે અધૂરી નિંદ્રામાંથી ઉઠીને ચાલવાનું બન્યું હોય, ત્યારે નિંદ્રામાં પણ રસ્તો કાપતો જાય. આ નિંદ્રાનો પ્રકાર છે. થીણદ્દી નિંદ્રા, દિવસે ચિંતવેલ કોઈ કામને રાત્રિએ ઊંઘમાં કરાવનારી આ નિંદ્રા છે. દિવસે કોઈ સાથે વેર થયું હોય કે તીવ્ર સ્નેહ થયો હોય અથવા કોઈ વસ્તુ ખાવા પીવાની ઈચ્છા થઈ હોય તો આ નિંદ્રાવાળો જીવ રાત્રે ઊંઘમાં જ વેર લઈ આવે, ઝઘડો કરી આવે અથવા મારી પણ નાખે. સ્નેહ થયો હોય તો ચુંબન વગેરે કરી આવે, મનમાં ધારેલી વસ્તુ રસોડામાં ખાઈ આવે અને પાછો પોતાના સ્થાને સૂઈ જાય. આ વખતે બીજા કરતાં 7થી 8 ગણી તાકાત હોય છે અને સવારે ઉઠે ત્યારે તેવું સ્વપ્ન આવેલ એમ જણાય અથવા તદ્દન અજાણ પણ હોય. સદાચાર, નીતિ નિયમો પાળવાના અશક્ય અને આ જીવ દીક્ષાના પણ અધિકારી ગણ્યા નથી. કદાચ લઈ લીધી હોય તો તેના ગુરુ દીક્ષા છોડી દેવા ફરજ પડે છે. ચક્ષુ અચક્ષુ દર્શનાવરણીય કર્મના ક્ષયોપશમથી પ્રગટેલી દર્શન શક્તિને ઢાંકનારા કાર્મણ સ્કંધોને નિંદ્રા નામનું દર્શનાવરણીય કર્મ કહ્યું. નિંદ્રાના ઉદય વખતે જીવની જોવાની, સાંભળવાની, બોલવાની વગેરે ક્રિયા અટકી જાય છે. ચક્ષુ અચક્ષુ દર્શન ઉપયોગ અટકી જાય છે. તે વખતે સર્વથા દર્શન શક્તિનો ઘાત થાય છે. તેથી નિંદ્રા પંચકને સર્વઘાતી પ્રકૃતિ કહે છે. જીવ જીવતું મળદું તે રીતે પડી રહે છે. ભગવાન મહાવીરને શરણે આવ્યા બાદ ગૌતમ ગણધર એકી સાથે 2 ઘડીથી વધુ સૂતા નથી. અગાસ આશ્રમમાં આવ્યા બાદ પૂજ્ય બ્રહ્મચારીજી 24 કલાકમાં 2થી 3 કલાક જ સૂતા. પરમ કૃપાળુને પત્રમાં લખે કે સર્વઘાતીની નિંદ્રા પોતાનો ભાગ લઈ લે છે, તમારી કૃપા થાઓ, મારે તે પણ ટાળવી છે. નિંદ્રા વિજયી. આ નિંદ્રા બધી બહેનોએ મળીને જગત આખાને ભરડામાં લીધું છે. એ બહેનો જગત પિતરાણી રે, નાના મોટા સૌ પ્રાણીઓ મૂંઝવ્યા રે. નિમિત્ત ઊંઘ જરૂરી છે, પણ ઊંઘ માટે બહુ મહેનત કરવાની નથી, જાગવા માટે મહેનત કરવાની છે. બહુ સારી ઊંઘ આવી, ગાઢ ઊંઘ આવી, મીઠી ઊંઘ આવી, મને કોઈ બોલાવતા કરતા નહીં, મારે ઘસઘસાટ ઊંઘી જવું છે. આ બધા શબ્દ પ્રયોગ ટાળવા જેવા છે. એમાં રાચી માચીને દર્શન આવણી મજબૂત કરવાના નથી. ઊંઘ અડાડવાની મહેનત કરવાની છે, સુવાની નહીં. મૂળમાં તો સત્પુરુષની કૃપા થાય બાદ જ જીવની ઊંઘ ઉડે.
પૂજ્ય બ્રહ્મચારીજીની ઊંઘ ઉડી નિંદ્રા વિજયી બન્યા. ભાવનિંદ્રા ટળે, જીવ સમ્યક જુએ, જાણે, સમ્યક બોધ પામે અને છૂટે. કેમ કે હવે જાગી ગયો. હવે જ્ઞાનીને પણ યથાર્થ જુએ, જાણે. જ્ઞાની પુરુષ અને આત્મા એક જ જણાય, સદગુરુને આત્મા એક જ જણાય, ત્યારબાદ શુદ્ધ આત્મપદ જણાય અને આગળ જતા પોતાને પણ અનુભવ થાય, પોતે પણ સહજ આત્મ સ્વરૂપ બને. સામાન્ય બોધમાંથી હવે જેમ છે તેમ લોક અલોક જણાય, ચોખ્ખી આરસેની માફક. પરમ કૃપાળુદેવ છેલ્લેથી ત્રીજા પત્રમાં વચનામૃત 779માં લખે છે, લિખિતનમાં શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ જો થાય દર્શન સિદ્ધના તો વિશ્વ દર્શન થાય છે, જેમ સૂર્યના દીવા થકી સુસ્પષ્ટ સૌ દેખાય છે. હવે આ દર્શન આવણીય અને જ્ઞાન આવણીય કર્મ બંધાય કઈ રીતે તે અંગે જગત ગુણ અને પુણ્યનું દ્વેષી છે. ગુણીજનોની નિંદા કરવાથી, ધર્મની સમજણ વગર જ્ઞાનીના અવર્ણવાદ બોલ્યા કરવાથી જીવ પોતાના આત્માને આવરણ કરે છે. કુથલી કરવાથી, જેમ કે ગુણે ખલભયમ, ઈર્ષ્યાથી, મત્સર ભાવથી, અદેખાઈથી જ્ઞાનીને હલકા સાબિત કરવા પ્રયત્ન કરે, ખોટા પાડવા પ્રયત્ન કરે અને દર્શન જ્ઞાનને આવરણ નોતરે છે. ગુણી અને જ્ઞાનીજનોની અવહેલના કરવાથી જીવ પોતે પોતાના પગ ઉપર કુહાડી મારે છે. પરમાત્મા ખરા ઉપકારીના ઉપકારને ઓળવે એ રીતે કૃતજ્ઞ થવાથી પણ આવા કર્મ બંધાય છે. વ્યવહારમાં ખાય એનું ખોદ્યું એમ આ રાજવચનથી જીવ બોલતા શીખ્યું. આગળ જતા ઉન્મત્ત પ્રલાપ દશા અને અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશથી જ્ઞાનીના ગુણઠાણા માપે અને જીવ પોતાના જ્ઞાન દર્શનને આવરણ કરે. વિતરાગ ભગવાનના વચનોમાં શંકા કુશંકા કરવાથી, પરમાર્થ સાધનામાં સવલતોમાં બીજાઓને પ્રતિકૂળ નિમિત્ત જાણી જોઈને ઊભા કરે, આવા અંતરાયના નિમિત્તો ઊભા કરવા, કરાવડાવવા કે કરતા પ્રત્યે અનુમોદન કરવા વગેરેથી દર્શન આવણીય કર્મ બંધાય છે. જીવ કુતર્કથી, ખંડન મંડનથી કે બીજા ભોળા જીવોને પ્રપંચથી કે બીજી બીજી તરખટ કરી સત્પુરુષને માર્ગે ચડવા ન દે અને વિતરાગના મૂળ માર્ગની પ્રભાવનામાં બીજાને પણ અંતરાય કરવા તે પોતાના જ્ઞાન ગુણને આવરણ કરવા જેવું છે. જ્ઞાન અને જ્ઞાનીનો દ્વેષ કરવાથી, અપમાન કરવાથી, જ્ઞાની સાથે અકારણ ઝઘડા કરવાથી તેમજ ભણનારને અને ભણાવનારને વિક્ષેપનું કારણ બનવાથી આવા કર્મો બંધાય છે, જે જ્ઞાન અને દર્શનને અંતરાયરૂપ બની રહે છે. વચનામૃત 397માં કહ્યું તે પ્રમાણે જ્ઞાની પુરુષની અવજ્ઞા બોલવી તથા તેવા પ્રકારના પ્રસંગમાં ઉજમળ થવું એ જીવનું અનંત સંસાર વધવાનું કારણ છે એમ તીર્થંકર કહે છે. તેવા પુરુષના ગુણગ્રામ કરવા, તે પ્રસંગમાં ઉજમળ થવું અને તેની આજ્ઞામાં પરમ ઉપયોગ દ્રષ્ટિએ વર્તવું એ અનંત સંસારને નાશ કરનારું તીર્થંકર કહે છે. અને આ વાક્યો જીન આગમને વિશે છે એમ કૃપાળુદેવ આગમની સાખ આપે છે.
જેને દર્શન મોહનીય ઉદયપણે બળવાનપણે વર્તે છે એવા જીવને માત્ર સત્પુરુષ આદિકની અવજ્ઞા બોલવાનો પ્રસંગ આપણાથી પ્રાપ્ત ન થાય એટલો ઉપયોગ રાખી વર્તવું એ તેનું અને ઉપયોગ રાખનાર એ બંનેના કલ્યાણનું કારણ છે એમ કૃપાળુદેવ આ પત્રમાં બોધે છે. કેમ કે વચનામૃત 21 52માં બોલમાં કહે છે તેમ હું કહું છું એમ કોઈ કરશો, મારું કહેલું સઘળું માન્ય રાખશો, મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો, હા હોય તો જ એ સત્પુરુષ તમારી ઈચ્છા કરજે. હવે જે જીવને આ બુદ્ધિથી પણ સ્વીકાર્ય ન હોય તેઓ સાથે ઘણું કરી પરમાર્થ વિષયક ઉઠક બેઠક રાખવી નહીં એમ પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા. વળી પૂજ્ય બ્રહ્મચારીજી પરમ કૃપાળુદેવના દીકરી જવલબેનને કહે છે કે પરમ કૃપાળુદેવને ઓળખવા ક્યાં સહેલા છે? જે તેઓને પરમાત્મા તરીકે માને છે તે તેઓને પ્રકાશમાં લાવનારા અને બાકીના બધા ઢાંકનારા સમજવા એમ પણ તેઓએ જવલબેનને કહ્યું. એટલે આટલે સુધી આવ્યા બાદ, આ માર્ગમાં આવ્યા બાદ હવે કમાણી ન પણ થાય તો જીવ ગુમાવે તો નહીં જ, મુદ્દલ અકબંધ રાખે એ અગત્યનું છે, નહીં તો જીવ સંસાર સમુદ્રમાં ગોથા ખાશે અને પત્તો નહીં લાગે. પ્રભુજી કહેતા સાત પાંચ થઈ જશે, દેવ પતાવા આવ્યો અને દેવ વધતું જાય એવું ન થાય તે અંગે ખાસ તકેદારી રાખવી જરૂરી છે કે જેથી દર્શન આવણી અને જ્ઞાન આવણી કર્મ બંધાય નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.